ખૂનના ગુનામાં છેલ્લા છ માસથી નાસતા ફરતા આરોપીને રાયગઢ ખાતેથી પકડી પાડતી દહેજ પોલીસ. ખૂનના ગુનામાં છેલ્લા છ માસથી નાસતો ફરતો આરોપીને રાયગઢ છત્તીસગઢ ખાતેથી પકડી પાડતી દહેજ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા રેન્જ, વડોદરા તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા સાહેબ, ભરૂચ જિલ્લાનાઓના જિલ્લામાં મિલકત સંબંધી તેમજ શરીર સંબંધિત જેવા ગંભીર ગુનાઓની પ્રવૃત્તિને અટકાવવા તેમજ ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સારું નાયબ પોલીસ અધિક્ષક શાહ શ્રી કે પટેલ, ભરૂચ વિભાગનાઓને અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાઓને આધારે સદર ગુનાની હકીકત એવી છે કે ગઈ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ભેંસલી ગામની સીમ આવેલ મોડર્ન કંપનીની ખુલ્લી જગ્યામાં ડામર રોડની બાજુમાં ઘાસમાં એક માણસની લાશ મળી આવેલ, જે આધારે દહેજ પોલીસ સ્ટેશને મત નંબર એકસઠ બે હજાર ચોવીસ બીએનએસ કલમ એકસો ચોરાણું મુજબ દાખલ કરવામાં આવેલ. જે બાદ મરણ જનાર અજાણ્યા પુરુષની ઓળખ કરતા તે આર્યા રોડલાઇન્સમાં દહેજ ખાતે સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હોય, જેનું પૂરું નામ દિલીપ કુમાર ઉર્ફે દીપક એસો ભગવત શરણ પટેરિયા, ઉંમર વર્ષ ચાલીસ, હાલ રહે બેંક ઓફ બરોડાની પાછળ ભરતભાઈના મકાનમાં, જોલવા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ, મૂળ રહે ગામ બાજોર, પોસ્ટ બામોર, થાના એરંજ, જિલ્લો ઝાંસી, યુપીનો જણાઈ આવેલ. જે બાદ મરણ જનારનું ખૂન થયેલ હોવાની હકીકત આધારે દહેજ પોલીસ સ્ટેશને પાર્ટ ગુણ નંબર અગિયાર ઓગણીસ નેવું સોળ પચીસો અડત્રીસ બે હજાર પચીસ ગુનો બીએનએસ કલમ એકસો ત્રણ એક, બસો અડત્રીસ ક, ત્રણ પાંચ મુજબનો ગુનો નોંધાયેલ ને તપાસ દરમિયાન સદર ગુનાના આરોપીઓ પૈકી એક આરોપીને દહેજ પોલીસ સ્ટેશનના જોલવા ગામેથી તથા એક આરોપીને વરલી મુંબઈ ખાતેથી તથા એક આરોપીને કરનાલ હરિયાણા ખાતેથી પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ અને આ ગુનાના અન્ય બે આરોપીઓ આજ દિન સુધી નાસતા ફરતા હતા. સદર ગુનાને ગંભીરતાપૂર્વક લઈ police inspector Shah H B Jhala, Dahej police સ્ટેશનનાઓને સદર ગુનાના અન્ય આરોપીની પકડવા સારું દહેજ પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસોની ટીમ બનાવવામાં આવેલ, જેમાં નાસતા ફરતા આરોપીઓની ઝીણવટપૂર્વક માહિતી એકત્રિત કરેલ. સદર આરોપીની મળેલ ટેકનિકલ માહિતીની એનાલિસિસ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનોલોજીના આધારે અને બીજા નાસતા ફરતા આરોપી સુધી પહોંચવા સારું સૂચના તેમજ માર્ગદર્શન આપેલ. જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ઝાલાનાઓને માહિતી મળેલ કે સદર ગુનાના આરોપીમાંથી એક આરોપી શાહનવાઝ ઉર્ફે ખુશીદ ઉર્ફે સાહિલનાઓ હાલમાં છત્તીસગઢ રાજ્યના રાયગઢ વિસ્તાર ખાતે ટ્રક ડ્રાઇવિંગ કરતો હોવાની માહિતી મળતા અત્રેના દહેજ પોલીસ સ્ટેશનની ટીમ બનાવી રાયગઢ છત્તીસગઢ ખાતે મોકલી આપેલ. આ કામના અન્ય આરોપીઓમાંથી એક આરોપીને રાયગઢ છત્તીસગઢ ખાતેથી પકડી પાડી અત્રેના દહેજ પોલીસ સ્ટેશનમાં લાવી અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી શાહ નવાઝ ઉર્ફે ખુશીદ ઉર્ફે સાહિલ એસો ઝાહિદ ખાન, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો ડ્રાઇવિંગ, હાલ રહે પત્રાપલી જિંદાલ કંપનીમાં પાર્કિંગમાં, તાલુકો જિલ્લો રાયગઢ, છત્તીસગઢ, મૂળ રહે ગામ જેતપુર કઠાર, પોસ્ટ ઉપાધ્યાયપુર, તાલુકો સદર, થાના અંતુ, જિલ્લો પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશ. કામગીરી કરનાર અધિકારી કર્મચારીના નામ: Police inspector Shah H B Jhala, police inspector Shah KG Sisodiya તથા અ head constable Dipjibhai Gagjibhai, police constable Shaitansinh Dalpatsinh, police constable Jitesh Kumar Samirbhai, police constable Pareshbhai Parbatbhai, police constable Arvind Kumar Himmatram, police constable Nilabhai Ramabhai, police constable Vanrajsinh Bhagwanbhai નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.